આટકોટના ડી.બી.પટેલ કન્યા છાત્રાલય દુષ્કર્મના મામલે ગોંડલ DYSP કિશોરસિંહ ઝાલાની પ્રેસ કોન્ફરન્સ. સમગ્ર મામલે અત્યાર સુધીમાં મધુ ઉર્ફ મધુકાંત ટાઢાણીની ધરપકડ કરવામાં આવી. મધુ ઉર્ફ મધુકાંત ટાઢાણી અને ગ્રામ્ય પોલીસના નિવેદનોમાં ફેરફાર જોવા મળ્યા. દુષ્કર્મના આરોપી મધુએ વિડીયો વાયરલ કરીને કહ્યું હતું કે હું સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થાઉં છું. ગ્રામ્ય પોલીસે પ્રેસમાં કહ્યું હતું કે આરોપીને અમે ભરોડી ટોલ નાકાથી ઝડપ્યો છે. મધુ ઉર્ફ મધુકાંત ટાઢાણીના અગાઉ 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા. ફર્ધર રિમાન્ડની માંગણી કોર્ટે ફગાવતા આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યો. દુષ્કર્મના અન્ય આરોપી પરેશ રાદડિયાની શોધખોળ મામલે 4 ટીમ બનાવવામાં આવી છે. પરેશ રાદડિયાએ પોલીસની ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી કરી છે. વધુ વિદ્યાર્થીનીઓ ભોગ બની હોય તે પ્રકારની રજૂઆત અમારા સુધી નથી આવી. કેડી પરવાડિયા હોસ્પિટલ ખાતે દુષ્કર્મની ઘટના બની નથી.
ગઈ તારીખ 25/7/2024ના રોજ આટકોટ પોલીસ સ્ટેશન ખાતે એક રેક્ટર બેન, જે પૂર્વ ફરજ બજાવતા હતા ડીબી છાત્રાલય આટકોટ ખાતે, તેને આવીને ફરિયાદ જાહેર કરેલી કે જે ડીબી છાત્રાલયમાં છે ત્યાં આ ભાઈ મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ બંને અમારી ઉપર દુષ્કર્મ કરેલું છે, જેની અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આઈપીસી કલમ 376(1) એફ વગેરે જુદી જુદી કલમ, દુષ્કર્મની કલમો અનુસંધાને. અને આ ગુનાની તપાસ પ્રથમથી જ અમારા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આઈયુસીએડબલ્યુના મહિલા પીઆઈ રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે. અને આ ગુનાના કામે જે નાસ્તા ફરતા આરોપી હતા તેને પકડવા માટે જુદી જુદી ટીમો મોકલેલી હતી. અને આ અનુસંધાને એલસીબી પીઆઈ રાજકોટ ગ્રામ્યના ઓડેદરા સાહેબને હકીકત મળેલી, જેઓને અટક કરી ભરૂડી ટોલ નાકેથી તેઓને 2/8/2024ના રોજ અટક કરવામાં આવેલા મધુભાઈને. અને મધુભાઈએ આ ભોગ બનનાર સંબંધ અગાઉ હતા એવું એને કબૂલ કરેલું છે, જે અનુસંધાને એની ધોરણસર અટક કરવામાં આવેલી છે. તેઓના 14 દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી તેઓને દિન 2ના રિમાન્ડ મળેલા. જે અનુસંધાને રિમાન્ડ દરમિયાન અમારા જે મહિલા પીઆઈ છે તેઓએ આ કામે સુરત તથા આજુબાજુ તપાસ કરેલી અને આ કામે વધારે પુરાવા મેળવવા માટે ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા. આમ ટૂંકા ગાળામાં આ આટકોટ પોલીસ સ્ટેશનના જે દુષ્કર્મની જે છે ફરિયાદ, એના અનુસંધાને તમામ આ જે આરોપી છે મધુભાઈ, તેઓને અટક કરવામાં આવેલા છે. અને બીજા એની સાથે કોણ કોણને શું શું છે, કેવી રીતે ભાગ ભજવો, એ અનુસંધાને પણ આ બાબતે હાલે તપાસ ચાલી રહી છે. પરેશભાઈને લઈને જુદી જુદી 4 ટીમો, 4થી 5 ટીમો આ કામે લાગેલી છે અને તેઓના ઘરે તથા આશ્રય સ્થાને વગેરેમાં આ બાબતે તપાસ કરવામાં આવે છે. આ કામે જે એમને વિડીયો વાયરલ કર્યો છે એની પણ તપાસ કરવામાં આવેલી છે. વિડીયોની પણ ખરાઈ કરવામાં આવેલી છે, ક્યાંથી વિડીયો વાયરલ કર્યો, શું કામ વાયરલ કરેલો, એની પણ તપાસ ચાલુ છે.